સ્વિતરલેન્ડના ન્યૂહાઉસેનમાં હેડક્વાર્ટર ધરાવતા અને એસેપ્ટિક પેકેજિંગ અને ફિલિંગ સોલ્યુશન્સમાં વૈશ્વિક અગ્રણી એસઆઈજીએ ભારતમાં એસેપ્ટિક કાર્ટન પેક માટે તેના પ્રથમ ઉત્પાદન પ્લાન્ટના ભવ્ય ઉદ્ઘાટનની ઘોષણા કરે છે અમદાવાદમાં માત્ર વીસ મહિનામાં પૂર્ણ થયેલા નેવું યુરો મિલિયનનું રોકાણ એસઆઈજી માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે કારણ કે તે વિશ્વના સૌથી ગતિશીલ અને સૌથી ઝડપથી વિકસતા બજારોમાંની એકમાં તેની હાજરીને મજબૂત બનાવે છે એસઆઈજીના સીઓ સેમ્યુઅલ સિગ્રિસ્ટે જણાવ્યું હતું કે આ નવો પેકેજિંગ પ્લાન્ટ ભારત પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા અને તેની અવિશ્વસનીય વૃદ્ધિની સંભાવનાનો પુરાવો છે અમને અમારા ભારતીય ભાગીદારોને ઉચ્ચ ગુણવત્તાવાળા પેકેજિંગ સોલ્યુશન્સ અને ઝડપી લવચિક ફિલિંગ ટેકનોલોજી સાથે ટેકો આપવા માટે ગર્વ છે આ વાઇબ્રન્ટ માર્કેટમાં અમારી મજબૂત ભાગીદારી અમારી સતત સફળતાનો પાયો છે એસઆઈ જીતસેગ ખાતે માર્કેટ ઇન્ડિયા અને બાંગ્લાદેશના હેડ વંદના ટંડને ઉમેર્યું ભારત વિશ્વના સૌથી નિર્ણાયક ડેરી બજારોમાંનું એક છે અને વર્ષોથી પીણા પ્રોસેસિંગ ઉદ્યોગમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે આ અમારા માટે ગ્રાહકોની વિકસતી જરૂરિયાતોને પહોંચી વળવા માટે નવીન અને ટકાઉ એસેપ્ટિક પેકેજો સાથે ગ્રાહકોને પૂરી કરવાની અતુલ્ય તક રજૂ કરે છે અમે દેશ અને પડોશી પ્રદેશોમાં અમારી પહોંચ વધારવા આતુર છીએ અત્યાધુનિક ટેકનોલોજી સાથે ડિઝાઇન કરાયેલ ગુજરાત રાજ્યમાં પ્લાન્ટની પ્રારંભિક વાર્ષિક ઉત્પાદન ક્ષમતા ચાર બિલિયન એસેપ્ટિક કાર્ટન પેક સુધી છે જે ત્રણસોમી વધુ સ્થાનિક નોકરીઓનું સર્જન કરતી વખતે ઉચ્ચ પર્યાવરણીય ધોરણોને પૂર્ણ કરે છે આ પ્લાન્ટર એ સાઈજી સેગના વધતા ફિલર બેઝને સપ્લાય કરશે જે ભારતમાં તમામ અગ્રણી ડેરી અને નોન કાર્બોરેટેડ સોફ્ટ ડ્રીંક પ્લેયર્સને સેવા આપે છે સ્વિસ સ્ટેટ સેક્રેટરી ફોર ઇકોનોમિક અફેર્સ હેલેન બડલીગર આર્ટીડા અને સ્વિસ ઇકોનોમિક ડેલિગેશનની હાજરીમાં આયોજિત સત્તાવાર ઉદઘાટન સમારોહ એસઆઈજી અને ભારતીય સ્વીસ ભાગીદારી બંને માટે આ સિદ્ધિના મહત્વને હાઇલાઇટ કરે છે ભારત વિશ્વનું સૌથી મોટું દૂધ બજાર અને મુખ્ય જ્યુસ ઉત્પાદક દેશ એસેપ્ટિક પેકેજિંગ સોલ્યુશન્સ માટે વૃદ્ધિની અપાર તકો રજૂ કરે છે તેના દસ ટકા કરતા ઓછા દૂધના વપરાશ સાથે પેકેજ્ડ અને કોલ્ડ ચેઇનની અછત સાથે એસેપ્ટિક કાર્ટન સલામત ટકાઉ અને અનુકૂળ ઉકેલ છે કારણ કે તે વિતરણ અને સંગ્રહ દરમિયાન પ્રિઝર્વેટિવ્સ ઉર્જા સઘન રેફ્રિજરેશનની જરૂરિયાત વિના પૌષ્ટિક ખોરાક અને પીણાના લાંબા ગાળાના સંગ્રહને સક્ષમ કરે છે ભારતમાં એસઆઈજી સેગનો નવો પ્લાન્ટ ઓછો ડિલિવરી લીડ ટાઈમ બજારની માંગ પ્રત્યે વધુ પ્રતિભાવ અને દેશના ડેરી અને નોન કાર્બોરેટેડ સોફ્ટ ડ્રિંક ઉત્પાદકો માટે ઉન્નત સમર્થનની ખાતરી કરશે સ્વિસ સ્ટેટ સેક્રેટરી ફોર ઇકોનોમિક અફેર્સ હેલેન બડલીગર આર્ટીએ એસઆઈજી સેગની ભારત પ્રત્યેની પ્રતિબદ્ધતાને બિરદાવતા કહ્યું ભારત અને સ્વિટ્ઝરલેન્ડ પંચોતેર વર્ષથી વધુ સમયથી મિત્રતાનું જોડાણ કરે છે સ્વિસ ગ્લોબલ પ્લેયર એસઆઈજી સેક સેગ ભારતમાં કેટલી સફળતાપૂર્વક વિકસી રહ્યું છે તે જોવું ખૂબ જ આનંદની વાત છે અને અમદાવાદમાં નવા અત્યાધુનિક પેકેજિંગ પ્લાન્ટને ખોલવાનો વિશેષાધિકાર મેળવવો એ મારા માટે ખૂબ જ સન્માનની વાત છે આ નવો પ્લાન્ટ ભારત અને સ્વિટ્ઝરલેન્ડ વચ્ચેની ફળદાયી ભાગીદારીને પ્રતિબિંબિત કરે છે ભારતના ખાદ્ય અને પીણા ઉદ્યોગના કેન્દ્રમાં સ્વિસ એન્જિનિયરિંગને જોવું પ્રેરણાદાયક છે બે હજાર અઢારમાં ભારતીય બજારમાં પ્રવેશ્યા ત્યારથી સેગે બે હજાર ચોવીસમાં મજબૂત બે અંકની આવક વૃદ્ધિ હાંસલ કરીને ઝડપી વ્યાપાર વિસ્તરણનો અનુભવ કર્યો છે આ નવો પ્લાન્ટ ભવિષ્યની વૃદ્ધિનો માર્ગ મોકળો કરતી વખતે વધતી માંગને અસરકારક રીતે સંતોષવા માટેને સ્થાન આપે છે સેક બોર્ડ ઓફ ડિરેક્ટર્સે બે હજાર સત્તાવીસ સુધીમાં કાર્યરત થનારી સ્થાનિક એકસટ્રોઝન લાઇનમાં વધારાના પચાસ યુરો મિલિયનનું રોકાણ કરવાની યોજાય